ભાઈ તમ છે કોક થોડા ખમાસાર મળ્યા છે,
ઓ શાંતિ છે. કેવા મળ્યા તમને હમાસા?
ગોમ બગાડો એવા.
ગોમ બગાડે એવા મળ્યા?
હવે
આપણું ગોમ તો નહીં, અમે તો એ બગાડે એવું કરતા નથી કોઈ.
હવે હોભળો, તમે મોનો કે ના મોનો, પણ મને થોડાક એવા સમાચાર છે કે તમે હજી ગાળવાનું બંધ કર્યું નથી.
હા હા હા. એટલે ભાઈ ચાર નું બંધ થઈ ગયું હજી તો. આ તો એને તમે કીધા ને એની મોર કીધું તારે ઠેઠ બંધ થઈ ગયું છે યાર.
મોનો થારું હો.
ના મોનવાની આપણે ગોમ બગાડવું નથી આપણે.
મારા વાહમાંથી પીવા પણ આવે છે એટલા સુધી મને સમાચાર છે.
ના ના ભાઈ બંધો શો છે, બંધ કર્યો તમે તે દાડે મને હમાસાર આલ્યા તે દાડાનો અમારા દારૂ તો બંધ થઈ ગયો.
નથી ગાતા ને?
ના નથી ગાતા.
ચેકિંગ કરો છો હો, ખબર છે ને?
હા હા કર દો ચેકિંગ, ચેકિંગ કર દો.
ન કે મારે ગોમની આગેવાની છે, મારે એને શું તાકવું પડે ગોમમાં બગડતું હોય તો.
હે ના ભાઈ તમે તો બે બોલ અમને કીકો, અમે ખોટું ખોટું કરતા તમે કીકો કે હમ
તો બસ હવે તમે વર રાખજો, બરોબર?
હા
હું ચેકિંગ કરવા નહેર્યો જ છું અને હેલાર પકડના તો હરિયા ભેગા છો.
હા હા હા.
પહેલી વાત કરું પરી કે મને જ્યાં ટકોર કરી હતી,
ના ભાઈ એ તો તમારું તમે કરો એ તો થાય જ. શું કે અમે તમારી અમને તો બીક લાગે, અમે ના ધંધો કરો.
બરોબર?
એકદમ તમે અમને તમે ઓર્ડર આવ્યો તારમાં તાર દારૂ બને અત્યારે તે દારૂનું પીઠું બંધ કરી નાખ્યું.
બંધ છે ને?
હા બંધ કરી નાખ્યું.
સારું તો બરોબર, સારું લ્યો.
એટલે આ મારું પીઠું બદલ્યું છે મેં ને આ મારું આ મોર પેલા ભલિયાને ને વશરમાને ને વાલિયાને મારું આ ઝોણ નથી. પેલા શું કે મને આગેવાનની બીક હતી એટલે પીઠું બદલ્યું પડવું છે. ને એને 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 એવું ખબર છે કે પીઠું
નહાવ તૂટી છે, દાવ તો પડશે પીવા કે ને.
अबे साले,
ઓહો, શેઠ હમે થઈ જાય ને
એટલે હોવે હોવે
તારા. એટલે હાલો, હું તો આવરો પીઠે.
अबे साले,
પીઠે પીઠે તો તરત, પણ પેલા વશરમાને એને ખબર નથી. શું કે પેલું આગેવાનને ખાલી થોડું કહીએ તો પીઠું મેં બદલ્યું પડવું છે.
અને શું આગેવાન ભેગા થયા હતા?
હોય મને ધમકી આલી કે મારું દારૂ તમે ગાળશો તો તમે હરિયા ભેળા કરી નાખશું.
શું કહેતા હતા? એટલે આ તારી આ તો
શું કે આ બંધો છે ને બધાનો બંધો કર્યો, આગળ સમાજનો બંધો કર્યો.
આગેવાનને મને બીક લાગે હો, મને બીક લાગે.
હે હા તો સોનું મોનો, સોનું મોનો તમારા સોનું મોનું કહેવાનું છે.
તો હવે
જો અસલ સાફ જ રહેવાનું છે.
તો આ હું પેલા ભાગી નથી આ પેલા વાલીઓન વાલીઓન બધા ભલીઓન બધા, એટલે હાડો અહીંયા
હા હાડો હેડો.
કોઈ કહેતા નહીં પાછા.
ના ના કા
હો, શું લાગે છે?
ઈ તો બીક લાગે ભાઈ, આગેવાન ભાળી ગયો ભાળી ગયો છે. તમે તમારે તે દાડે તમે પીતા પીતા જતા કોઈ ભાઈ ભાઈ તમને સીપી
તમે કીધું હશે
ના હું તો કહેતો હયું.
अबे साले,
તો અમને તો ખબર નહીં હવે.
એટલે ભાઈ
ભાઈ આ શેઠ શું કહી રહ્યા છે?
શું?
એ તો એમ કહી રહ્યા છે, શેઠ એમ કહે છે કે કે આ તો કે તમારે કે ગામના આગેવાન નહીં પેલા ટુલિયોની એ કે આયા હતા કે કહેતા હતા કે બંધ કરી દઉં પરું કે બંધ ના પે કે હારીએ ભેગા કરી નાખ્યો એમ કહી રહ્યા.
હા, ઓય એટલી ધમકી આલી?
હા, ધમકી આલી છે. તમ શું કે આ તો આ તો સમાજનો છે ભાઈ, આ તો સમાજનો. આપણે જો સોનું મોનું ગાળું શું ગાળું શું ઈ રહ્યું ઓઠે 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 રાખ્યું છે.
એટલે ઓઠે ના શું તે? સારું તા તમે કીધું એ સારું ને તમે આજ તો ક્યાં ધો
અમે આ
એટલે એમ
તમે હવે ખબર
ભાગતા હતા.
છે, જુઓ તમે, આ મારી કોઈને ખબર પડવી ના જોવે કે ગાળે છે એવી ખબર ના પડવી જોઈએ.
હે
ખબર અમે તો નહીં પડવા ગયા, અમે તો નહીં પડવા ગયા, પણ તમે ના પકડાતા હોમ.
અને આ કીધું કે નહીં
ના ના, આ કીધું મને આગેવાનને થોડી થોડી મને સરસા મળી છે કે આગેવાનને જોણ છે.
ગોમ તો સી છે હો મારો બડો
ના ના, આગેવાનને ક્યાં કીધું?
આગેવાનને ગમે એ કહેનારો હોય, ગમે એ બહારનો ગોમનો છે આપણો. હે,
કોક કોક બાટલી તો પાકી આલી કો.
તો ગોમનો જ હશે, ગોમનો હશે, ગોમનો કોણ?
પાકી બાટલી મળી પાકી.
હવે પછી તમે તે બદલ્યું તમે
પણ હવે એક કામ કરો, તમે પીઠું બદલાવી દો.
ઓએ બદલું છે સોનો અહીંયા આવો.
ક્યાં બદલ્યું? ક્યાં બદલ્યું?
ઈ મારા જૂનું ઘર રહ્યું ને અહીંયા, ઓવે જૂને ઘરી.
તમારે જૂના કરી દે ને. હા, આપણે આપણું કામ થઈ જાય.
એમ?
મારા અત્યારે નોહ તૂટેલી છે.
તો અમે પેલા ભાગા બેઠા બેઠા ભાગતા હતા. આ પગ કાળે ત્યાં કેવા કાળે થાય છે.
ગળે છે પગ, પગ ગળે છે.
હવે આ બેઠા બેઠા ભાગા પેલા.
અરે શું આ
હવે શેઠ તમે શું, અમે તમારી પાછળ પાછળ પાસે આવવાના.
સારું સારું, ખબર ના પડી તો કોઈ કહેતા નહીં કે અમે અહીંયા સોના મોના આવતું પાછા.
આ જૂના ઘરી છો ને? હારું હારું.
આમ કોઈ ભાડે નહીં.
ના ના, અમે સોના મોના આવશે ફરી.
ઓવે વાટેથી આમ ફાના ઉપરે શેડેથી આવતું.
હા, ફરીને આવશે, ફરીને આવશે.
ઓવે હો, ઓવે નક માં વળી મારી પથારી આગેવાન ફેરવી નાખે.
ખબર ના પડી જોઈએ.
હા,
નોહ તૂટે છે, વાયર ક્યાંથી દેખાય કહો?
આવું બધું અડધું હો વાયર છે.
સોનું મોનું ક્ષેત્ર હું જાવું છે.
હમ
ઓય અરે કોશરા પણ હું ખબર ના પડી દો કોઈ.
હું ક્ષેત્ર ક્ષેત્ર હું જવાનું થાય. હમ ના ખબર ના પડવા જોઈએ. સારું કર્યું શેઠે આપણે સારું પીઠું બદલી નાખ્યું, નકર.
ઓય
બીજું બીજું ઠીક છે, પણ મારું મને એક બીક જબર લાગે કે આ જો તઈને પકડી ગયા, પોલીસ પકડી ગયા તો શું કરશે?
હા શેની
અલ્યા તો તો શું મારી મારી તોડી નાખે, બધાને
હા, તઈ બીક તો મને લાગે છે જબર.
સોતરા ઉકળે સોતરા.
લાગે. ઓય
એ મારી ખટક રાખવી પડશે.
લેબડે ભજ ભજ મારશી પાછા.
હા,
શેઠનું ઘર આવી ગયું છે.
શું સારું છે હો, ખબર નહીં પડે ભાઈ હો.
આ શેઠનું જૂનું ઘર.
મને
હા શેઠ, આ આ મારો
પેલ તો સડ્યો પરો છે.
સાઈડ નથી, આ નોહ તૂટે છે.
હે હા, તો બરાબર નકલ પેલો કેમ
હા
નોખું
બધી ડાયરેક્ટ સડ્યો પરો શું કીધું?
ના ના, આ નોહ તૂટે છે.
એને પછી
લાય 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 ગુંજો લાય મારો.
લાવ હાલ તું એક એક હાલો હાલ તું.
બોલના એને થોડું એને એને એ ઘણો જુદે ન હોય
મારે નવ તૂટે હવે હાથ હાથરે આપણો હાથ હાથરે
અબે સાલે
એ
લે તાર.
એ શેઠ, એટલે આ સારું કર્યું હો, બદલી સારું કર્યું.
હા પણ તા ઈ તો ખબર પડી હતી ને યાર.
હોય
હે શું ખબર પડી ગઈ? જોણ થઈ ગઈ તમને લાગે ઈ રહ્યો હું પકડાઈ દઉં છે તરત જ.
એ હારું. આ ઓય કોઈ નહીં ભાડે,
એ ઓય તો કોઈ આ કોઈ ભાડે જ નથી હો, ભાડે નહીં, ભાડે કોઈ નહીં.
ના હું ભાળે મારે હોય નથી. આ જૂના ઘરે શું કહીએ ખબર
પીવો.
વૈશ્રમ લે તું લઈ તું લે તો તને વધારે થાય, તું લે
નહીં કે અહીંયા જૂના ઘરે આજે ગાળે
આમ
તરત વધારે છે, તું
એટલે આ એક તો સોના મોના પીવા આયા છે ને પીવો ને.
મળે. બકરો નાખે લઈ
લે
તું લે તું લે
લઈ લઈ લઈ.
એટલે બખોડો ના કરો, બીજો કરાક મારે હમણાં ભાળી બસ વાટી જાય ભલા આદમી તમે પીપીને હડતા થઈ જાઓ.
ચૂપ ચૂપ. માલ એક નંબર નો છે,
કેવો છે? ના આપણે માલ તો ઠેઠથી સારો રાખો છો ને. હે
એક નંબર નો.
સારો થયો
ના એમાં ખોબી નહીં રાખતા હો, ઠેઠથી આ માલ તો સારો જ રાખવાનો.
બરાબર.
તાર કેટલા છે? એક તને આલ્યું
આ એક જ દાણે થઈને લીધું. ચલો
વૈશ્રમ આ પૈસા તારા આલવાના છે હો. હું આજે હવે બે બે આલ્યા હતા.
મારો તો નોમું છે, તમે તો લખી નાખો. હો
તારું નામ હેડે
નોમું તમે તો લખી નાખો. આ ખાતરી આલ છે.
એમ
એટલે આખાત્રી ના ચાલે. ત્રણ હજાર બાકી છે કાલના પમદાડા તે દાડા આવ્યો તે દાડાના ખબર છે ને?
તો ચે ના અમે ચે ગમ છોડીને જતા રહ્યા હતા.
તો પણ બત્રીસો રૂપિયા છે. હવે નોમું મારે તો પણ મારે ચલાવવું કે ના ચલાવવું?
ઘણો કડક કડક છે એમ.
કડક છે
હા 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 જબર થયો.
શેઠે માલ બનાવી દો ને તે
હા માલ તો લ્યા ભાઈ એક નંબર.
લે વૈશ્રમ લે તું પી.
હે માલ તો એક નંબર.
પીઓ પીઓ
વૈશ્રમ પી તો
પૈસા પૈસા લ્યા છે તમે એમને થોડાક માલ પચાસ રૂપિયા લ્યા એક ગ્લાસના.
તમ તાર
વૈશ્રમ પી.
કોતડે આવ્યો
વૈશ્રમ ના
તટી રે
ઓય શેરડો કરે શેરડો.
માલ છે કડક કડક માલ છે.
કડક ઘણો છે નહીં, આ ઘણો કડક લાગે.
આ પીઠું બદલાય
વૈશ્રમ
ઘણો કડક કલર છે.
કડક છે
કડક
અને આ પીઠું બદલાયું હે શેઠ? આ પીઠું બદલાયું તેમાં વધારે કડક થઈ ગયો હશે તો
ઓય ના ના એવું નથી, આપણો માલ ઈનો ઈ બદલાય નહીં હો. હે એવો ને એવો જ માલ, પણ તમે થોડોક પીવો તો એટલે તમને એમ લાગે કે કડક લાગે.
તો
પલજી પૈસા લાયા તમે?
હા ઓય લાયા લાયા લાયા.
લાયા? અલ્યા પણ એ તમે થોડી લાજ કરો, લાજ. તમારી બાયડી મન પાય આવી હતી ઠપકો હાલવા.
કની બાયરી શું કહેતી હતી?
પલજીની ઈ મજૂરી કરાઈ તો મન નથી હાલતો, પણ કે આ ચેક હું મજૂરી કરીને લાવું એ ઈ વાપરી નાખે છે, દારૂ મન દારૂ કાઢે છે, સોનો મોનો લઈને જતો રહે છે.
તે ઘરનો મોભી છે ઈ જ વાપરે ને ત્યાં કોણ વાપરે?
એટલે પણ બે છોકરા ના મને દિયા એની પણ બાયડીની શું કહે આવું ના ચાલે.
તમે નથી ધંધો નથી તમારો ધંધો
મારો ધંધો છે પણ એનો નેહાકો લાગે બાયડીનો. શું કે બાયડી બાપડી સાર લઈને આવે ને મારે અહીંયા દૂધે લઈને વહેલું દૂધ ભરાવા જાય છે તો અડધું દૂધ તો મને આલે હેરું છે.
તો તો પછી બંધ કરો પૂરું, સાહેબ.
મારે એવું દૂધ જોતું નહીં.
બંધ બંધ કરો, બંધ કરો, બંધ કરી નાખો.
બંધ કરી નાખો, બંધ કરી નાખો.
ના પીઠું ને બંધ થાય.
તો તો તમે કેમ બોલ્યા છો બાઈક?
તો તો અમે શું લઈને આવો?
પણ એ બાયડી તો શું કે મન ઠપકો ઘણી બોલી છે આજ, મને જબરદસ્ત બોલી ગઈ છે.
બીજું હોય એમાં ઘર બીજું શું હોય?
હે
બાયડી તો બોલ્યા કરે.
ભલે લાવો, એક ભરી આલો.
એટલે વાલ્યા પડતો ના હો, પડતો ના, પડતો ના, પડતો ના, પડતો ના, તો વધારે થઈ ગયું છે તમે.
એ ના પરો
વાલિયા વાલિયા, બેસ વાલિયા, બેસ બેસ.
ચરામ જાવું છે પેલા ઝુલ્યા કન શેઠને ધમકી છે મેલી છે ને આલી એની.
પીવાનું છે, બેસ. બસ બેસ. હવે હવે ના ના આવે, બેસ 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 બેસ, પીન પીન બેસ.
એટલે બેસ.
લહડો આજ પૈસા આલજો જેને આલવાના. મારે તો તો લસી નાખજો મારા ખાતા.
હવે તારા વધારે ને લખે લખે કરે હો, ઈને ચાલે. પૈસા દોષી,
શેના પૈસા
પૈસા દોષી તો કાલે ના આવતો હોય મારા પીઠે.
ક્યાં તું તાર
ગમે અહીંયા પીવા ના દે પણ મારા પીઠે નહીં.
મફત આલો.
એક તો ગો
મફત નથી હાલતા પૈસા થયા બે હજાર બત્રીસો તમે વશરામ આવી જઈએ તો એના પૈસા તું હાલે છે?
હું આજ હું આજ
હે લાય તારે
તાર ભાઈબંધ છે હાલ છે રા ગમ છોડી નહીં જતા રે. લે ભરી આલ લે.
પછી ભરી ગયો.
ત્રણ ગ્લાસ છે વશરામ તારા હો, ત્રણ.
કેટલા?
હડો હવે આપણે હડો આપણે આપણે કોમ હેડો. અને કોઈ કોમ આમ નહીં કરે. આજ તો કતીદાર યાતને શીરી આલે તન કો કોઈ ના શી આલે તો
એક
ના આજ તો મારે હથણા ઘણા પડ્યા, આજ નહીં શીરો હો.
હડો આલો અહીંયા આલો તમ તાર આલો.
એક બે ગાલ.
પીવા એટલો પીવો એટલો પીવો,
લે
વશરમ ના લો, વશરમ તું તું લે તું લે.
પૈસા તો લાસી નાખશી. હેડો
હાલો લે.
લે રે એ ભલિયા તારી ભલી થાય તારી
હમ હા હા,
લઈ રે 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 નીકળવું પડશે હવે.
લેવા દે, મને લેવા દે.
પેલા ચિયો બા ભાગશે
ભાગા થા ભાગા.
પણ પેલા ભગવાન થી
આ થોડુંક મોજિયા, થોડું થોડુંક થોડુંક થોડુંક
થોડુંક થોડુંક હાલ.
એટલે પેલા મોરિયો મોરિયો કાતા મોલું મોલો મોલો કરો લાગશો ભલા.
થોડુંક
આ મોલો મોલો મોલો.
હવે અમે શેઠ છે ને, હવે તો આપણી શેઠ છે.
હા
એટલે વયન સડી ગયો હો ભાઈ, જબરદસ્ત સડ્યો હવે લાગે.
શેઠ તો અમે તમે તો મજૂરી.
ભલા પૈસા તારા હાલવાના.
હા, ના પૈસા તારા હાલવાના છે. મેં આલ્યા તા, તું હાલ પૈસા, તું પૈસા હાલ.
ગુલાબ ગુલાબ આજ પૈસા નથી.
પૈસા તો હાલવા જ પડશે.
પૈસા પૈસા ને ચાલે હો,
પૈસા
હેલો તમે તાર ઈ તો આવશે હરખા.
પૈસા તો ઓછી ભાઈ. પૈસા તાર ત્રણ ગ્લાસ ચાલા દોઢસો રૂપિયા પચાસ રૂપિયા ગ્લાસ ના થઈ.
પૈસા મૂળ પૈસા આજ ના.
પૈસા પૈસા હાલ.
હવે ભલા તું હાલ, તું હાલ.
હા, તું હાલ, તું હાલ પૈસા.
ત્રણ ના ત્રણ ના થઈ નવ ગ્લાસ.
પૈસા.
છે.
ઉભો કર.
નવ ગ્લાસના પૈસા લાવો, હેડો અત્યારના પૈસા લાવો.
તડામ એ બધા
ઉભો કર. વાલિયા, ઉભો કર.
કેટલા પૈસા?
વાલિયા,
પૈસા ના
એટલે આ
વાલિયા, ઉભો કર વાલિયા.
કેટલા પૈસા?
પૈસા મારા પૈસા પીવાના દારૂના પૈસા મારા, તમને નવ ગ્લાસ આલ્યા છે.
મુલા
લગભગ આઘાતરી આવશે,
ના ચાલે એ પૈસા દોષી.
મુલા મુલા પૈસા લખેલા મારા પૈસા.
આઘાતરી.
એટલે વસરામ, એટલે વાંચ થઈ ગયો ઘણો.
એ ભાઈબંધ મારો તો આડ્યો તો. હા
ના, એને મારવા પડશે, મારે ત્રણે મારવા પડશે. પૈસા આજ તમે આલ્યા નથી, થઈ ગયા ફૂલ થઈ ગયા તો પૈસા તમે ગાજ્યા નહીં.
એ
પૈસા પૈસા પૈસા.
આજે આજે પછી.
એમ
એટલે એ વાલિયા, વાલિયા હે, બીજો દાડો નહીં મળે, બીજો દાડો,
માર ભાઈબંધ, માર ભાઈબંધ ને મારો No, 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 no.
બીજો દાડો નહીં મળે,
એ બોલા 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 બોલા
બીજો દાડો નહીં મળે. એટલે વસરામ, હેડો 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 હેડો, મારો મારો બીજો ગ્રાહક નથી આવ્યો.
બોલા એમ ના બોલા. ભાઈબંધ બોલા.
તમે હેડો હેડો હેડો, ચલો હેડો.
બોલા ના બોલા.
ના, મારા મારા પીઠારી પથારી ફરી જાય.
બોલા ના એમ ના બોલા બેસી જા.
તમે હેડો હેડો હેડો. એટલે વાલ્યો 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 પૈસા ઘણા રાખે, વાલ્યો
મારો ધોતિયું
બોલ બોલા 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 એમ ના બોલા બોલા બોલા
વાલ્યો પૈસા ઘણા રાખે છે.
એ મુલા તું આચલ ઉપાડે.
બોલા એમ.
મારે તો ઉપાડવો પડે, મારે ગ્રાહક પાછા જ હોય છે. હેડો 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 હેડો, ચલો હેડો.
વૈષ્ણવ વૈષ્ણવ
શેઠે તો રાશા ઉપર પાણી ફેરવ્યું,
ના હેડો, રાજા ઉપર પાણી ફેરવવું પડે. શું કે મારે ગ્રાહક બીજા કઈ તમને ભાઈ નશા નશા ગ્રાહક
ધોતિયું કઢાઈ નાખ્યું છે.
બોલા બોલા બોલા
નહીં આવતા. હેડો હેડો હેડતા સીધા વાંચે વાંચ હેડો.
બોલા.
પૈસા તો મારા બાકી છે, પણ કાલે તમે ક્યાં જાશો?
આવ મો હું આવી જાઉં, હરાવો તમે.
કાલે તમે પૈસા
બલિયા
હમ
એટલે વાંચે પડતા નહીં જાય.
એ તારે કોઈને જવાનું?
આજ તો વાલ્યો સટ્ટો ભાઈ હેડો. આજ તો તારે કઈ જોવાનું નહીં.
બે ઘંટા જોડે બે
વૈષ્ણવ વૈષ્ણવ મોડે આ દાળી દાળી કીધી જાય.
મારાથી જ નહીં હરાય. આ કોની આડી કરી હોય થાળી? આ તમારો ભલો થાય.
દાળી કીધી જાય. વૈષ્ણવ પડી ગયો, વૈષ્ણવ પડી ગયો, વૈષ્ણવ પડી ગયો, વૈષ્ણવ વૈષ્ણવ પડી ગયો.
યાર બહાર છે, બહાર. એ ભલિયા વૈષ્ણવ ગયો.
તારું થાય તારું આટલો બધો આનો આટલો પડે છે હે? એટલે ઉતર ઉતર.
એ એક કામ કરો, હવે આપણે છે ડાયમ છે નહીં, આપણે વાયનો હોય તો હે આપણે વાયનો હોય તો મારા છે ડાયમ ને વૈશ્રમ કાઠું છે.
વૈષ્ણવ હા વૈષ્ણવ ઊભો કરો, વૈષ્ણવ ઊભો કરી. વૈષ્ણવ બોધા એ વૈષ્ણવ વૈષ્ણવ વૈષ્ણવ.